આણંદની કિશોરીએ આણંદ જિલ્લામાં મિસ ટીન ઇન્ડિયા 2024નો ખિતાબ જીતી હવે રાજ્ય કક્ષાએ પોતાની પ્રતિભાવ પાથરશે. આજરોજ 9મી સપ્ટેમ્બરના રાત્રે 8:30 કલાકે મળતી અખબાર યાદી પ્રમાણે ફોર એવર મિસ ઇન્ડિયા 2024 સ્પર્ધામાં આણંદ જિલ્લામાંથી 200 જેટલી કિશોરીઓએ ભાગ લીધો હતો, જેમાં ડાન્સ, કેટવોક સહિત જુદા જુદા ચાર રાઉન્ડ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં આણંદની રાશિ શ્રોફે પ્રતિસ્પર્ધીઓને પાછળ છોડી મિસ ઇન્ડિયા 2024ના આણંદનો ખિતાબ હાંસલ કર્યો છે. રાજસ્થાનના જયપુર ખાતે ફોર એવર મિસ ટીન ઇન્ડિયા 2024ની ઉજવણી કરવામાં આવી રહી હતી. મિસ ટીન ઇન્ડિયા આણંદનો ખિતાબ મેળવ્યા બાદ રાશિ શ્રોફ અને તેમના પરિવારમાં ખુશીની લહેર પ્રસરી ગઈ હતી અને રાશિ પર અભિનંદનનો વરસાદ વરસ્યો હતો. રાશિ શ્રોફ હવે મિસ ટીન ઇન્ડિયા 2024માં ગુજરાત રાજ્ય કક્ષાએ ભાગ લેશે.
મારું નામ રાશિ શ્રોફ છે. મેં ફોર એવર સ્ટાર ઇન્ડિયામાં ભાગ લીધો હતો અને એમાંથી હું આણંદ જિલ્લાનું ટાઇટલ જીતી છું અને એમાં 200 પાર્ટિસિપન્ટ્સ હતા આણંદમાંથી, એમાંથી હું એક બની છું. અને આ બધું જે હતું આખું, એમાં મને મદદ કરવા માટે ત્યાંના જે મેન્ટર્સ હતા એમને પણ મદદ કરી હતી. અહીંના જે મારા ફેમિલીને બધા મારા ટીચર હતા, એમને પણ મને કોરિયોગ્રાફી કરવામાં, મારું વોક બરાબર કરવામાં, બધામાં હેલ્પ કર્યું હતું. અને બીજી એવી વસ્તુ કે ચાર રાઉન્ડ હતા, એમાંથી બધી અલગ અલગ થીમ હતી. એક ટ્રેડિશનલ હતું, એક સાદું રેમ્પ વોક હતું અને બીજું ઇન્ટરવ્યૂના રાઉન્ડ્સ હતા. એ બધા મેં પાર કરીને આજે સિટી વિનર થઈ છું અને બહુ ખુશીની વાત છે.